છોટાઉદેપુરના બૈડવી ગામની સીમમાં બેભાન હાલતમાં મળી આવેલી યુવતીનું સારવાર દરમિયાન મોત. છોટાઉદેપુર તાલુકામાં લેવહાટ ગામે રહેતી આશરે 18 વર્ષની યુવતી થાવલેબેન રમેશભાઈ નાયક છોટાઉદેપુર તથા નાની મોજે બૈડવી ગામની સીમમાં કોઈ અગમ્ય કારણોસર બેભાન હાલતમાં મળી આવી હોય કે જેને સારવાર અર્થે છોટાઉદેપુર ખાતે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાના બાયડવી ગામની સીમમાં આજરોજ તારીખ 21/5/2025ના આશરે 18 વર્ષની યુવતી થાવલેબેન રમેશભાઈ નાયક રે લેવાટ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, ધંધો મજૂરી, કોઈ અગમ્ય કારણસર બાયડવી ગામની સીમાથી બેભાન અવસ્થામાં મળી આવેલ કે જેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવી હતી કે જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. બેભાન હાલતમાં મળી આવતા પ્રજામાં અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.